સુરેન્દ્રનગર શહેરમાં હાલમાં ચાલી રહેલી આંગણવાડી કાર્યક્રમ હેલ્પરની ભરતીમાં મહાનગરપાલિકા દ્વારા રહેણાંકના દાખલા કાઢી આપવામાં પડતી તકલીફ બાબતે સિનિયર સિટીઝન ઘનશ્યામભાઈ પરમાર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી.
એમાં એફિડેવિટની જરૂર પડે છે એવું મામલતદાર શ્રીમાંથી કહેવા બાબતનું છે. આપ શું કહેવા માગશો એ બાબતમાં?
સુરેન્દ્રનગર શહેર સિનિયર સિટીઝન ઘનશ્યામભાઈ પરમાર. સુરેન્દ્રનગર શહેરની અંદર અત્યારે જે આરોગ્ય ખાતે ભરતી બહાર પાડી છે, 126 વર્કર અને 172 હવે તેડાગર. હવે એ તેડાગરના માટે જે ભરતી બહાર પાડી છે, એ ભરતીની અંદર આજની તારીખમાં નગરપાલિકામાંથી જે મતદાર યાદીમાં પોતાની સૂચિમાં નામ હોય અને મતદાર હોય એવો દાખલો નગરપાલિકા જો કાઢી દેવામાં આવે તો મામલતદારમાંથી કોઈ કે ઓલામાંથી એફિડેવિટ કરવાની જરૂરત રહેતી નથી, કારણ કે આ સામાન્ય માણસ હોય, આનો કોઈ એવો મોટો પગાર હોતો નથી. 4000 આનો પગાર હોય ને 1500 તેડાગરનો હોય છે. તો હવે સામાન્ય પગાર માટે થઈને 10-12 ધોરણ માંગ્યા છે, એ તો બરોબર છે, ભણેલા હોય તો સારી વાત છે, પરંતુ જે આ દાખલોની એફિડેવિટ માંગે છે દાખલા સાથે, એ એફિડેવિટનું કામ જે રહ્યું એ સામાન્ય માણસોને પોસાય નહીં. એટલે અમારી વિનંતી છે કે આવા ખોટા લોકોને ખર્ચા કરાવવા નહીં અને અહીંયાથી એફિડેવિટમાં કોઈ જરૂરિયાત હોય એવું લાગતું નથી, કારણ કે નગરપાલિકાએ જે નગરપાલિકામાં ચૂંટણી આવે કે લોકસભા કે વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે જે તે રહેઠાણના લોકો હોય એને જે મતદારનો અધિકાર હોય છે, તો એના ઉપર અહીંથી નગરપાલિકાના કમિશનર કે ગમે એક સભ્ય સહી કરી, સભ્ય શું, ડેપ્યુટી કમિશનર કે કમિશનર સહી કરી દે તો ચલાવવું જોઈએ એવી અમારી માંગણી છે.